જેની પાછળ ઝૂકતું આવે, જેની પાસે અસ્તિત્વ પણ જેને તાલ દેતું હોય, એવી લુસાડાની પવિત્ર ભૂમિ અને એમાં ડાંગર પરિવારના સુરાપુરા બાપા, ઉવા બાપા, એમના મંદિરના નિર્માણ અર્થે બધા ભેરા થયેલ મિત્રો, હેતુઓ, સ્વજનો અને ડાંગર પરિવારને આમંત્રણને માન આપીને પધારેલ બધા મહેમાનો અને કલાકાર વૃંદો, અમારે ચારણ સમાજનું ઉજળું નામ, સાહિત્યની દુનિયામાં બહુ જૂની પોતાનું ખેડાણ સેવા રાજભા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે, એમને પણ આપણે જોરદારથી તાલી પાડી. એવું જ સુંદર મજાનું ઉજળું નામ અને સરળ જીવન, સાદું જીવન એવા અમારે સુભાષભાઈ જલુ આજે પધાર્યા છે, એમનો પણ આપણે ભરપૂરથી લાભ લેવું, એને પણ જોરદારથી તાલી પાડી. ત્યારબાદ અમારે વિજય બાપુએ સુંદર મજાના ગણપતિની આહવાન કર્યા, કારણ કે વિજય બાપુ તો પહેલેથી મિલે સુર મેરા તુમારા જ્યાં હોય ને અમે એકાબીજાને ખબર અંતર વગરના ભેરા થઈ જાય. આ ચિરોડા, મગરવાડા, લુસાડા આ બધું આડો પાડોના ગામ કહેવાય. વિજય બાપુ છે એવો મીઠડો ગાયક, અત્યારે આપણને આનંદ કરાવ્યો ભાઈ અર્જુનભાઈએ, પણ એની આગવી શૈલીની માલિપા આનંદ કરાવ્યો. પોતપોતાની એક શૈલી હોય છે, પોતપોતાની એક બાપુ આગવી હોય છે. બધું બધાને બધું બધા પાસે હોતું નથી અને બધું બધાને આવડતું હોતું નથી. આજે ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું એટલે એ હક થઈ ગયો. જો સોનિયાબેનના હાથમાં જો દેશ આવી ગયો હોય, હાથમાં આવી ગયો હોય તો એ દેશ હાકી હકે, પણ એને ભેં દોતા ન આવે. એમ બધું બધાને લતા મંગેશકર હોય કે પ્રતાપદાન ગઢવી હોય, આખી દુનિયાને તો કોઈ દી કોઈ રાજી કરી જ ન હગે. પોત પોતાની લાક્ષણિકતા હોય. એટલે એ બધા કલાકારો પોતપોતાની રજૂઆત કરવા માટે અહીંયા મળ્યા છે. એટલે મારા વડીલો પાસેથી, બુઝુર્ગો પાસેથી હું જે કંઈ શીખો છું, કારણ કે અમે ચારણો જન્મથી પક્ષપાતી બની અને ચરણ જનની તણો એક. આ ખોરાસા, ડેરવાણ, લુસાડા, અણિયારા, આ બધા જે આપણા સીમાડિયા ગામ છે, આ મગરવાડા, આ બધા આપણા સીમાડિયા ગામ છે. એટલે આમાં કોઈ આમંત્રણ કે કોઈ કલાકાર થઈને, જો કલાકાર થઈને આવ્યા હોય તો જભા પહેરીને ન આવીએ.
પણ મને નાગદાન મામાએ કીધું કે અમારા ઉવા બાપાને આંગણે અમારે ધૂન મંડળી રાખવી છે, એટલે ધૂનમાં ઘડીક 2 કલાક હાજરી આપજો. પણ અસ્તિત્વની વ્યવસ્થા જુઓ, હજી આ થડો જાગૃત છે. આ કાર્યક્રમ કરવો હોય ને તો 1.5 થી 2 લાખ રૂપિયા જોઈએ ખાલી આ કલા મંડળીના જ, બીજા બધા તો નોખા. પણ બધાને એક ચેતના પ્રવેશ થાય, જે એક થડો જાગતો હોય. સાલો સખી ધિરાણ મેં અને શેણાને કરીએ સાદ, સાલો સખી ધિરાણ મેં શેણાને કરીએ સાદ, ઈ જીવતા હશે તો બોલશે, નહીતર એના હોકારા ડેહે હાડ. હજી એના હાડ હોકારા દે. ઈ જે ચેતનાનું મંદિર છે એ મંદિર મને તમને પ્રેરણા કરે કે ન્યા તારે જાવું પડશે, ન્યા તારે જાવું. બાકી જેસીબી તમારા ખેતરમાં 1 કલાક આવે ને તો 1 કલાકના હિસાબે આવે. એમ કલાકારો એક એક કલાકના કેટલા કેટલા લે છે. જેસીબી કરતા તો 28 ગણા હોય આના. આ બધા હવે કલાકનો હિસાબે જ અમે બધા જાય છીએ. પણ એની કંઈક ચેતના એ અમને પ્રેરણા કરતી હોય કે આ ધરા ઉપર તમારે જવું છે. એટલે કોઈ કલાકારના સ્વાંગ પહેર્યા વગર આજે આપણે આનંદ કરવા માટે મળ્યા છે. આહિર સમાજ, અમારો મામા ડાયરો, શેષ નાનો માહેશ ડાડો દોય પખા ઉજળા. આ ઘણા બધા મહેમાનો પણ પધાર્યા છે અને આ બધાનું લાઈવ પ્રસારણ જયેશભાઈ ડાંગર યુટ્યુબ ચેનલ મોબાઈલથી શૂટ થાય છે, બરાબર ને? એમની ચેનલ ઉપર લાઈવ પોતે કરે છે. નવરંગ મંડપ સર્વિસ કરશનભાઈ જીલડિયા ફ્રી સેવા આપે છે, એમને પણ જોરદારથી તાલી પાડીને આપણે વધારીએ. બધા માનવતા મહેમાનો, મારા લાલભાઈને, નીરુ મામા બધા પધાર્યા છે, સંગીતના આરાધકો. અમારી ચારણી પરંપરામાં નીરુ મામા ચરજ ગવાય. એવા એ દીપે રે રળિયામણા, એ માડી થોડા એવા એ દીપે રે રળિયામણા, રાજલ તોળા અનદ્રમ કે છે એ ઉગડ કેરા ધૂપ રે, એ રાજ તું તુમાર દારે સુણીને એ વેલી.
ભૈલાનો ને ભૈલાનો.
એ પછી આવડ હોય, મોગલ હોય, નાગબાઈ હોય કે મા ભગવતી ડાંગર પરિવારની કુળદેવી માં ચામુંડ હોય, હૈયાના ભાવથી જો કરો આગલો તો ઢીંગલો ચીથરા થાય. એને સમર્પિત થવું પડે. ક્યાંય પણ કોઈનું શરણું લેવું હોય તો એને સમર્પિત થવું પડે. કેળનો થંભ જેમ પવનના આકરા ઝપાટે કેળનો થંભ જેમ ધરાશાય થાય, એમ પાહી પાહી નાથ પાહી ગોસાઈ. તમે એક ધારા સીધા કોઈમાં જાઓ તો એનું પરિણામ મળે. અહીંયા તમે આ ડાંગર પરિવારની વાડીએ અત્યારે એને બોર કરવો હોય, દાર કરવો હોય, એટલે કોઈ શ્રદ્ધાની વાત છે આ તો, કોઈ કારીગરને તેડાવે, કોઈ જોવડાવવા વાળાને તેડાવે કે ભાઈ અહીંયા બોર કરવો છે, પાણી તમે જોઈ દો. એટલે એ જોઈ દે કે ભાઈ 500 ફૂટે પાણી થાય, 500 ફૂટે પાણી થાય એટલે ડ્રીલ વાળો આવે પછી 100 ફૂટ અહીંયા. શાંતિ રાખજો મોટા ભાઈ, હું વાતો કરવા જ આવ્યો, તમે વાતો કરશો તો આપણું ભેરું નહીં થાય. એ દાર કરવા વાળો એ ભાઈ એમ કે 500 ફૂટ તમે બોર કરશો એટલે પાણી થાહે, અને તમને ડ્રીલ આવે એટલે તમે 100 ફૂટ અહીંયા ખાડો કરો, 100 ફૂટ અહીંયા કરો, આમ કરીને 5 ખાડા કરી નાખો ને તોય 500 તો એમાંય થઈ જાય, પણ એમાં આવે નહીં. જો શ્રદ્ધાનું ભાતું હોય તો સીધું જ આવવું પડે. એમ ઘડીક આ ગુરુ ને ઘડીક આ સેલા ને ઘડીક આની કંઠીન ઘડીક આની કંઠીન, એમાં નો ગુરુ નો વળે નો ચેલા નો વળે, પણ એક જ શરણું જેનું લીધું હોય એ અમે એ નાગડું રે રાજ ભરો હે અમે નાગડું રે રાજ ભરો હે બાય શ્રદ્ધાનો એ દીવડો નો પૂજાય રે એ રાજ. તો એ સીધું શરણું જેનું લીધું એટલે ઉવા બાપાની એ મંદિરની ચેતના, એ પાળિયાની ચેતના હજી પણ આ સમગ્ર ભૂમિની માલિપા, આસપાસના એરિયાની માલિપા એ ચેતના છે. એના સાનિધ્યમાં હું તમે બેઠા એની ઉર્જાની મજા છે. નહીતર અહીં એમને એમ તમે બેહો તો તમને એ જે આનંદ આવે એ ન આવે, કારણ કે એની ઉર્જા છે, એ ઉર્જાની મજા છે.
શરૂઆતથી ભગવાન મહાદેવ શિવની ઉપાસના કરી, ત્યારબાદ આહિર સમાજ છે, એકાદો પ્રસંગ મારે આપને કહેવો છે. ભગવાન મહાદેવની ઉપાસના કરતા અમારે કવિ ભગત બાપુ કવિવર દુલ્લાભાઈ એક આગ લખે કે શિવ મહાદેવ ત્રિપુરારી, તું જે કૈલાસના શિખરની માલિપા વસશો, તારું જ્યાં રેસિડન્ટ છે એની દિવ્યતા, એની ભવ્યતા છે કેવી મહાદેવ. હળડમ ખડડમ બ્રહ્માંડ હલે દડદમ દડદમ ડાક બજે દડદમ જગવાલ કરાલ કરે સજરમ ખડડમ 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 બ્રહ્માંડ હલે દડદમ દડદમ ડાક બજે દડદમ જગવાલ કરાલ કરે સજરમ ખડડમ સાજ કરે.
હરડમ ખરડમ હરડમ ખરડમ હરડમ ખરડમ હરડમ ખરડમ હરડમ ખરડમ હરડમ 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 ખરડમ બ્રહ્માંડ હલે દડદમ દડદમ ડાક બજે દડદમ જગવાલ કરાલ કરે સજરમ ખરડમ સાજ કરે.
ધડકે ધરણી કડડમ કડડમ હડડમ મુખનાથ ગજંત હરે. ધડકે ધરણી કડડમ કડડમ હડડમ મુખનાથ ગજંત હરે. પરમે હર મોદ ધરી પુષ્પાલન કામ પ્રજાલન નાથ કરે.
પરમે હર મોદ ધરી પુષ્પાલન પ્રજાલન નાથ કરે, ગાડો કામ પ્રજાલન નાથ કરે.
પણ દેવોની આગળ દૂત, દેવોની આગળ દૂત, અને જુઓ ને કાયમ કાયમ રૂપાળા રીએ, પણ ભેળા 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 રાખે ભૂત. એ ઈ તો મારો કૈલાસ વાળો કાગડા. બબ કે ગર ભૂત ભયંકર ભૂતળ નાથ તટંકર તંકર ભણ બેતળ યંબર બાધાય પંકર ન્યાદલ શંકર મહાદેવ ડમરુ તટંકર બાહ તટંકર શંકર કૈલાસ સરે પર में હર મોદ ભરી એ જ કામ પ્રજાલણ નાચ કરે, નાચ કરે. શંભુ કામ પ્રજાલણ નાચ કરે, નાચ કરે. દાદો કામ પ્રજાલણ નાચ કરે. શંભુ કામ પ્રજાલણ નાચ કરે, નાચ કરે. હડતાલ મૃદુંગ હુ હુ ખટ ખટ થાકટ થઈ કટ થાકટ થઈ કટ થાકટ થઈ કટ થઈ કટ થાકટ થઈ. હડતાલ મૃદુંગ હો કટ ના કટ તા કટ થઈ કટ લાત તરે ત્રણ ત્રણ દિગી કટ પી કટ તો કટ ફટ ફરાંગટ ફટ ફરે દડે નર ધમ ધડા કટ ધા કટ ધો કટ મોર સુતાર ધરે પર મેં હર મોદ ધરી પશુપાલન પર મેં હર મોદ ધરી પશુપાલન કામ સુજાલણ નાથ કરે જી કામ સુજાલણ નાથ કરે જી કામ સુજાલણ નાથ કરે જી કામ.